હજુ દંતેશ્વર વિસ્તારમાં તળાવ ખાતે આવેલા ભારતીજી મંદિરમાં આંગણમાં સામાજિક કાર્યકર પટેલ દ્વારા જનસેવા હેતુ આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ભગવાન ધનવંતી સામે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ મેડિકલ કેમ્પમાં તરસાલી આયુર્વેદિક દવાખાનાના ડૉક્ટર વૃષાલી શાહ દ્વારા ચેકઅપ કરાવવામાં આવ્યું હતું તેમની ટીમ દ્વારા યોગ વિશે માહિતી આપી યોગ કરવામાં આવ્યા હતા કેમ્પ માજી મંત્રી ભીખાભાઈ રબારીની ઉપસ્થિતિમાં થયો પ્રમાણના કેમ્પ સામાજિક કાર્યકર પાર્થ પટેલ સમયાંતરે તરસાલી માજલપુર મકરપુરા માણેજા જેવા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ કરતા જ હોય છે જેમાં બહોળા પ્રમાણમાં સ્થાનિકો સેવાનો લાભ લેતા હોય છે એવામાં આજુ દંતેશ્વર વિસ્તારના મોટા ભાગના સ્થાનિકો પણ આ સેવાનો લાભ લીધો હતો જય ધનવ હું ડોક્ટર આપણે તરસાલી ગવર્મેન્ટ હોસ્પિટલ તરફથી આજે શર્મા નાઇન્થ ઓક્ટોબરના આ કેમ્પ મેડિકલ કેમ્પ ફ્રી કરવામાં આવેલો છે આપણે પાર્થભાઈ પટેલ જે છે હંમેશા એમની સાથે રહીને આપણે આવા બધા મેડિકલ કેમ્પ્સ કરતા હોઈએ છીએ અહીંયા આપણે આજે મેડિકલ જનરલ મેડિકલ કેમ્પ હતો પણ ડિરિયાટીક પેશન્ટ્સ એટલે કે જે વૃદ્ધ છે એમને ઘણા બધાને સારવાર આપણે આપી છે અલગ અલગ ટાઈપના રોગવાળા આવેલા હતા અમુક સ્કિન ડિઝિઝીસવાળા હતા અમુક આર્થરાઇટિસ એટલે જોઈન્ટ પેઇનવાળા હતા અમુક નોર્મલ ખાંસી શરદી એવી રીતે બધા અલગ અલગ જોવામાં આવેલા હતા હવે આપણે જે આયુર્વેદનો મેઇન ધ્યેય છે મેન એમ છે કે સ્વસ્થ સ્વાસ્થ્ય રક્ષણ આયુર્વેદ આયુ આતુરસ્ય વિકાર પ્રશમનમ છે એટલે કે જે સ્વસ્થ વ્યક્તિ છે એને આ સ્વાસ્થ્યને જાળવવું અને જે રોગી છે એને રોગમુક્ત કરીને ફરીથી એને સ્વસ્થ્ય બનાવવું એ જ ઉદ્દેશ્યથી આપણે અલગ અલગ કેમ્પ કરીએ છીએ અને એમાં હંમેશા આપણો સાથ આપી રહ્યા એટલે એના માટે થેન્ક યુ સો મચ પરિચય હું આજ રોજ દંતેશ્વર વિસ્તારની અંદર જે બાદુજી મહારાજનું મંદિર છે ત્યાં નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પ આયુષ કચેરીના ડોક્ટર સારિકાબેન જૈન તેમજ ડોક્ટર વૃષાલીબેન શાહ દ્વારા કરવામાં આવ્યું છે ચેકઅપને નિઃશુલ્ક દવાનું વિતરણ પણ થાય છે આ પ્રકારના કેમ્પ અમે દરેક વિસ્તારની અંદર માંજલપુર મકરપુરા તરસાલી દરેક વિસ્તારની અંદર સમયાંતરે કરતા જોઈએ છીએ આ વખતે અમે ધંધનેશ્વરમાં કેમ્પ કર્યો છે આ કેમ્પની અંદર દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે જેમ કે ઘૂંટણનો દુખાવો હોય કમરનો દુખાવો હોય સ્ત્રીના રોગ હોય અત્યારે જે સામાન્ય રોગ થતા હોય છે તાવ શરદી ખાંસી ડાયાબિટીસ દરેક પ્રકારના રોગનું અહીંયા નિદાન કરવામાં આવે છે હરસ બીમારી દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે તેમાં દવા આપવામાં આવે છે અને લગભગ અહીંયા સાઠથી સિત્તેરથી વધુ માણસોએ આવીને કેમ્પમાં સેવાનો લાભ લીધેલો છે